નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા આવેલા અપડેટ ત્રેવીસ પોઈન્ટ સાત મુજબ ત્રણથી છ વર્ષના બાળકોનું અપાર આઈડી ક્રિએટ કરી શકાય છે. આ અપાર આઈડી કઈ રીતે ક્રિએટ કરી શકાય તેની સમજ આજના વિડીયોમાં મેળવીશું. તમે એ પહેલાં અપાર આઈડી શું છે તેની સમજ મેળવીએ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર ને વીસ મુજબ આ અપાર આઈડી લોન્ચ કરવામાં આવી છે. અપાર આઈડીની અંદર બાળકની શૈક્ષણિક લાયકાત, જેમ કે તેનો અભ્યાસ છે, તેની ડિગ્રી છે, તેની વિગતો છે, આ અપાર આઈડીની અંદર સંગ્રહિત કરવામાં આવશે. આ અપાર આઈડી બાર અંકની હશે. જેમ આપણે આધાર કાર્ડ છે એ મુજબ આ અપાર આઈડી છે એ લોન્ચ કરવામાં આવી છે. અપાર આઈડીનું પૂરું નામ Automated Permanent Academic Account Registry એવું રહેલું છે. આ અપાર આઈડી બનાવવા માટે બાળકના વાલી, માતા, પિતાનું આધાર કાર્ડ હોવું ખૂબ જરૂરી છે. આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ત્રેવીસ પોઈન્ટ સાતના આવેલા અપડેટ મુજબ આપણે એ અપાર આઈડી ક્રિએટ કરી શકીએ છીએ. કઈ રીતે થશે, ચાલો સમજીએ. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઉપર ઓપન આપી દેશો. જેવું તમે ઓપન આપો છો એટલે અહીંયા આપણી સામે છે એ પ્રોફાઇલ ખોલીને આવશે, જેમાં આપણે જવાનું છે લાભાર્થી ઉપર. યસ, અહીંયા આપણે જોઈએ છે લાભાર્થી છે, એના પર ક્લિક આપીશું. અહીંયા બેનિફિશરીઝ લખ્યું છે, ત્યાં તમે ક્લિક આપી દેશો. આપણે અહીંયાનું ગુજરાતી કરી દઈએ. યસ, લેંગ્વેજ છે બદલી દઈશું અને અહીંયા ગુજરાતી આપી દઈએ, કન્ફર્મ કરી દઈએ અને બહાર આવી જઈશું. ઓકે, તો આ ગુજરાતી થઈ ગયું. લાભાર્થી ઉપર ક્લિક આપીશું. જેવું તમે ક્લિક આપો છો એટલે ત્રણથી ને છ વર્ષના બાળકોનું બોક્સ આવી જશે, ત્યાં તમારે ક્લિક આપવાનું છે. જેવું તમે ક્લિક કરો છો તો અહીંયા તમારી સામે યાદી આવશે. અહીંયા આપણે એક ડેમો તરીકે સમજ મેળવીશું. નામ છે પસંદ કરીએ તુષલ. જેવું નામ તમારી સામે આવે છે તો એની સામે છે એ ત્રણ ડોટ છે, તો ત્રણ ડોટ ઉપર તમારે ક્લિક આપવાનું છે. તો તમે જોઈ શકો છો છેલ્લેથી ત્રીજા નંબરે, સોરી ચોથા નંબર ઉપર છે એ તો ક્રિએટ અપાર આઈડી એવું ઓપ્શન આવે છે. આ છેલ્લેથી ચોથા નંબર ઉપર તમારે ક્લિક આપવાનું છે, ક્રિએટ અપાર આઈડી. ત્યાં તમે ક્લિક આપો છો તો તમારી સામે આ પ્રકારેનું પ્રોફાઇલ આવશે, પેજ આવશે, જ્યાં તમે જુઓ છો One Nation One Student I D APAAR I D એવું અહીંયા લખ્યું છે, જેમાં નામ છે, આધાર કાર્ડ નંબર છે, જન્મ તારીખ છે, જાતિ છે અને મોબાઈલ નંબર છે એ દેખાઈ આવે છે.
અહીં તમારે છે એ એક પેરેગ્રાફ પણ આપ્યો છે, ત્યાં તમારે સમ ક્લિક આપી દેવાનું છે. અહીં રેડ કલરનું બોક્સ છે ત્યાં તમારે ક્લિક આપી દેવાનું છે. આ જે ફકરો આપ્યો છે એની અંદર તમને કહેવામાં આવી રહ્યું છે કે હું સંમતિ આપું છું કે આ બાળક જે છે એ અપાર આઈડી બનાવી શકે, એનું ડિજીલોકરમાં ખાતું ખોલાવી શકે અને મને કોઈ વાંધો નથી. એ પ્રકારનો અહીં આખો પેરેગ્રાફ આપેલો છે. નીચે છે આઈ બટનની અંદર પણ લખ્યું છે, કૃપા કરીને બાળકના માતા પિતા વાલીની સંમતિ લો અને નીચે માતા પિતા વાલીની વિગતો ભરો. તો યસ, અહીંયા આપણી સામે છે એ બોક્સ રિલેશનશીપ વિથ ચાઇલ્ડ, અહીંયા તમે ક્લિક આપો છો તો માતા પિતા અને ગાર્ડિયન એવું આવ્યું છે. માતા પિતા ગાર્ડિયન એટલે એના વાલી. તો આ ત્રણમાંથી કોઈ એકનું આધાર કાર્ડ હોવું ખૂબ જરૂરી છે. જેમ કે અહીંયા આપણે પિતા છે એના પર ક્લિક આપીએ. જો તમે પિતા પર ક્લિક આપો છો તો અહીં એમના પિતાનું નામ છે આપોઆપ આવી જશે. અહીંયા આપણે માતા પર ક્લિક કરીશું તો અહીંયા માતાનું નામ છે એ એની જાતે આવી જશે. યસ, અહીંયા આપણે પિતાનું નામ આપીએ, પિતાનું નામ આપો છો આવી જશે. અને છેલ્લે અહીંયા આપણને લખ્યું છે ઓથેન્ટિકેશન આઈડી નંબર, એટલે અહીંયા છેલ્લા જે બોક્સ છે ત્યાં તમારે પિતા પસંદ કરો છો તો પિતાનો આધાર કાર્ડ છે અહીંયા નોંધવાનો છે. યસ, અહીંયા આપણે આધાર કાર્ડ છે નોંધી દઈએ. ઓકે, જો તમે નોંધી દો અને અહીંયા નીચે સબમિટ બટન આપ્યું છે તેના પર તમે ક્લિક આપી દો છો તો એ બાળકનું અપાર આઈડી છે એ ક્રિએટ થઈ ગયો છે. જો તમે અહીંયા જોઈ શકાય છે note down with APAAR I D, પછી બાર અંકનો આ નંબર છે. ઇન ફ્યુચર તમે રેફરન્સ માટે આ જે છે એને સાચવી લેશો. આવું આવે છે તો તમારે એનો સ્ક્રીનશોટ પાડી દેવાનો છે અને જે તે બાલ બાળક છે એના વાલીને આ અપાર આઈડી છે એ નંબર આપી દેવાનો છે. એટલે ભવિષ્યની અંદર છે એ અપાર આઈડી ક્રિએટ કરે છે તો એને એ ડિટેલ છે એ મળી જશે. તો આ પ્રકારે તમે છે એ બાળકનો અપાર આઈડી છે એ બનાવી શકો છો. જેમ કે આપણે ફરી વખત જોઈશું, આપણે બીજું એક પણ નામ લઈએ. અત્યારે આપણે પિતાનું આપણે જોયું હતું, હવે માતા છે એને આપણે ક્રિએટ કરીને જોઈશું. જેમ કે અહીંયા એક નામ આપીએ, આપણી પાસે નામ છે, યસ, આપણી પાસે નામ અહીંયા અવેલેબલ છે. યસ, આ નામ છે ધ્રુવી. તો ત્રણ ડોટ ઉપર ક્લિક આપ્યું, પછી અહીંયા જશું આપણે ક્રિએટ અપાર આઈડી. અહીંયાથી તમારે તેની ડિટેલ્સ બધી આવી ગઈ છે અને પછી અહીંયા રિલેશનશીપ વિથ ચાઇલ્ડ, તો ત્યાં તમારે પસંદ કરવાનું છે માતા. માતા પસંદ કરો છો તો એના મમ્મીનું નામ છે એની જાતે જ આવી જશે. સૌથી છેલ્લા બોક્સની અંદર એના મમ્મી છે એનું આધાર કાર્ડ છે આમાં નોંધવાનું છે. અહીંયા આપણે આધાર કાર્ડ નોંધી દઈશું.
Yes, okay, ready. Submit button ઉપર તમે ક્લિક આપી દો. જેવું આપી દો દેશો એટલે એનું આ અપાર આઈડી છે એની જાતે જ બની આવશે. આ જે આવે છે એનો સ્ક્રીનશોટ લઈ લેશો અને એ જે તે વાલીને તમે આપી દેશો. તો ત્રેવીસ પોઈન્ટ સાત મુજબ હવે ત્રણથી છ વર્ષના બાળકોનું આપણે અપાર આઈડી છે એ બનાવી શકીએ છીએ. તો આ અપાર આઈડી છે કમ્પ્લીટલી આપ સમજ્યા છો, આશા રાખીએ છીએ તમે એ માહિતી અહીં આપી છે એનાથી માહિતગાર થયા છો. ફરી મળીશું નવી માહિતી સાથે, અને સાથે સાથે તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યો તો આજે જ કરી લેશો, કારણ કે પોષણ ટ્રેકર સંબંધિત માહિતી ખૂબ મહેનત દ્વારા અમે તમારા સુધી લાવીએ છીએ. આપ સૌનો આભાર.